શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અગિયાર, વિશ્વરૂપ દર્શન યોગ, શ્લોક પચીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
દંષ્ટ્રાકરાલાની ચ તે મુખાની દ્રષ્ટ્વૈવ કાલાનલસન્નિભાની દિશો ન જાને ન લભે ચ શર્મ પ્રસીદ દેવેશ જગન્નિવાસ.
અર્થાત તીણી દાઢોને લીધે વિકરાળને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજ્વલેલા આપના મુખોને જોઈને હું દિશાઓને નથી ઓળખી શકતો અને સુખ પણ નથી પામી શકતો. માટે હે દેવોના સ્વામી, હે જગતના આધાર, આપ પ્રસન્ન થાઓ. અહીં અર્જુન ભગવાનનું વિશ્વ સ્વરૂપ દર્શન જોઈ અને ભયભીત થયા છે અને એવું કહે છે કે હું આપના પ્રજવેલા મુખો અને વિકરાળ પ્રલયકાળના અગ્નિને જોઈ અને સુખ નથી પામી શકતો. માટે હે દેવોના સ્વામી, હે જગતના આધાર, આપ પ્રસન્ન થાઓ. જય શ્રી કૃષ્ણ.